પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા એક વ્યાજખોરી બાબતમાં લોક સંવાદ રાખવામાં આવેલ હતું જેમાં જે કોઈ લોકો વ્યાજખોરી ના ભોગ બનેલા હોય અથવા તો બહુ ઊંચી ટકાવરીમાં જે વ્યાજ આપતા હોય અને એ કોઈની જે રજૂઆત હોય એના અનુસંધે આજનો કાર્યક્રમ રાખવામાં આવેલ જેમાં આખા જિલ્લામાંથી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ તથા શહેરી વિસ્તારોમાંથી પણ જે બહુ સારો પ્રતિસાદ મળીને જે લોકો આવ્યા છે અને એમની જે ફરિયાદો મળી છે એ પ્રમાણે પોલીસ દ્વારા આજે કરવામાં આવશે અને એની સાથે સાથે આ જે કાર્યક્રમ હતો જેમાં ઘણા બધા લોકો એવા હોય જે બેંક પાસે સંસ્થાગત તરીકે જેમને લોન જોતું હોય અથવા પૈસા જોતા હોય એ નહીં પહોંચી શકતા હોય એના માટે પણ પોલીસ દ્વારા આજની આ જે પહેલ કરવામાં આવી છે એમાં લોકોએ ઘણા બધા એમાં પણ સારું પ્રતિસાદ મળ્યો છે અને પોતાને જે કોઈ પૈસાની જરૂરત હોય અને બેન્ક મારફતે એમને નિયમ અનુસાર પૈસા મળે એના માટે જે છે લોકો પણ આવ્યા છે આજે એના અનુસંધાને પણ પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે જે આજના કાર્યક્રમમાં બેંકના પ્રતિનિધિગણો નગરપાલિકાના પ્રતિનિધિગણ એ જે બધા હાજર રહેલા છે એટલે આજે એ લોકોની નોંધણી પણ કરવામાં આવશે અને નિયમ અનુસાર જે કોઈ એમને મળવાપાત્ર વસ્તુ હશે એ પણ મળીને એને આગળમાં ભવિષ્યમાં પણ પોલીસ દ્વારા એક લોન મેળાનું પણ આયોજન કરવામાં આવશે અને આજનો આ જે કાર્યક્રમ હતો જેમાં જિલ્લા પોલીસના બધા અધિકારી શ્રી ગણ અને એની સાથે સાથે અમારા પોલીસના બધા સ્ટાફ બધા જે મહેનત કરી છે એના માટે પણ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ જિલ્લા પોલીસ દ્વારા ફરીથી બધા લોકોને અપીલ કરવામાં આવે છે જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય એ બધા નિશ્ચિતપણે અને ફ્રીલી જે છે પોલીસ સ્ટેશનમાં અથવા તો ડીવાયસપી કચેરી અથવા તો એસપી કચેરીમાં ફરિયાદ કરે એમની ફરિયાદ જે છે બધા ફરિયાદો ઉપર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને તાત્કાલિક એમાં પગલા પણ લેવામાં આવશે ધન્યવાદ